ચાલે છે? થીમ કઈ હાલે? મેં હમણાં જ કીધું તમને, ઝાડ અને છોડ. આ શું છે? એક બી છે. આપણે તે દિવસે આપણે તે દિવસ કુંડિયામાં ઓલું સરગવાનું બી વાવ્યું હતું, તો સરગવાનો છોડ કેવડો મોટો થઈ ગયો હતો. એમ આ પણ એક ફૂલનું બી છે. જો આવડું બી છે. શું છે? જેને આપણે એ કેવી રીતે મોટું થાય ને એના વિશે હું તમને વાત કરીશ. તો આ છે એક બી. પછી આપણે બી કુંડિયામાં વાવીએ તો શું થાય? એક નાનો એવો અંકુર ફૂટે એમાંથી. શું થાય? અંકુર ફૂટે એમાંથી. નાનું એવું પહેલાં તો નાનો એવો કોટો ઉગે ને બીમાંથી, પછી એ થોડોક એવો મોટો થાય વાવ્યા પછી, કે જે આ રીતનો દેખાય. થોડોક અંદર પણ જાય છે એનું મૂળિયું અને થોડોક બહાર પણ આવે છે. થાય ને છોડ? આ છોડ બનવાની આ છોડ બનવાની પ્રક્રિયા છે. પછી ધીમે ધીમે એની અંદર બે પાંદ આવે, પછી કેટલા પાંદ આવે? ચાર પાંદ આવે, પછી પાંચ આવે, છ આવે, એમ ઝાઝા બધા પાંદ અને એમની ડાળીઓ ફૂટે છે. જો આવડું થઈ જાય, થઈ જાય ને. આપણો ઓલો છોડ સરગવો વાવ્યો હતો તો કેવડો મોટો થઈ ગયો હતો? આવડો મોટો થઈ ગયો હતો ને, જેને આપણે બહાર રોપ્યો. હે, પછી એ છોડ મોટો થઈ જાય. એ બી હતું એ મોટું થઈ ગયું. જો એમાં શું આવ્યું? ફૂલ વાવ્યું. શું આવ્યું? તો તમે ઘરે પણ આવી રીતે વાવશો ને કુંડિયામાં? ઘરે પણ ફૂલના બી હોય ને, તમારી પાસે કોઈ ગલગોટાના છે, કોઈ બીજા બી તમારી પાસે ફૂલના હોય ને, તો એમને
ફૂલ હતું મારી ઘરે, અમે પગથિયામાં વાવ્યું હતું.
આપણે કુંડિયાની અંદર ઘરે વાવવાના. ઘરે વાવશો ને એટલે આવા સરસ મજાના એની અંદર ફૂલ થશે. તો આને શું કહેવાય? છોડ કહેવાય. શું કહેવાય? છોડ.